આ મારો સાબરકોઠો આ.
હેડો, આપણે પેલા બધા પેલા હાજરી પૂરીએ, બરાબર? હેડો. 1 નંબર.
જય હિન્દ.
2 નંબર.
યસ.
3 નંબર.
જય હિન્દ.
4 નંબર.
જય હિન્દ.
5 નંબર.
જય હિન્દ.
6 નંબર.
જય હિન્દ.
7 નંબર.
જય હિન્દ.
8 નંબર.
નહીં આયો.
8 નંબર.
નહીં આયો.
આપણો 9 નંબર જયદીપ.
સાહેબ, 9 નંબર છે ને ઘેર રમસ.
ઘેર રમે છે? શું રમે છે ઘેર?
એ તો ચંગા ને બધું રમસ.
ચંગા રમે છે? લેતા હોય ચંગા કાઢ નાખી ના.
કાલ આવી સાહેબ, કાલે.
આપણો પેલો 10 નંબર પેલો કરણ.
પત્તો
પત્તરમાં છે? ક્યાં પત્તરમાં છે? પૈસો પત્તરમાં છે? નહીં, કાલ લેતા પત્તો બરાબર પત્તર મારતી એવું કીધું.
અને મા બાપને વિતારી વિતારી પૈસા લઈને આવે.
એવું કરે છે? હા, રેડો, કશું વાંધો નહીં. એકલી તૈયાર કરવા કોણ તૈયાર કરીને આવી, બોલો ડો.
મન તો એકરી બેકરી તૈયાર કરવા આલી આલી તી ખા, મન તો પણ આવડત નહીં તો એ ઓગણી ચીકા દે.
પૂછતો હું આવડે ખરું? હારડો. હા, 95 શું રીતે બોલો ડો. આપણે ઓગર્યો તો બોલો ને, ઓગર્યો તો કોને કોને આવડે છે જોવું છે મારે ડો. તને આવડે છે? આવડે છે? હા, ઊભો થઈને બોલે હેડ. કેવી રીતે 95?
પોત ને ચાર 95.
કેટલા?
પોત ને.
પોત ને ચાર 95 થાય? હા, બોય બોય, પેલા આગળ આવજે, આગળ આવજે, આગળ આવજે. આગળ 5 4 95 તો? એ 5 4 કેટલા થાય? 54 થાય. હાથ આમ કર, હાથ આગળ કર, હાથ આગળ કર, હાથ આગળ કર. મારવો છે? મારું? હાલ લે ઉભરે. લે, લે.
આપણા કાકા બોલે લાવજો સાહેબ.
હા, તાર કાકાને બોલાવ છે, તાર કાકાને હું જોઈ લઉં છે.
કાકા, મને સાહેબ મારે. હું કઈ આવું જો સાહેબ.
હા, બોલો તો તાર કાકાને.
કાકા, હું તો બે લઈ જવાનો છે.
હા?
બે, બે.
શું થયું બેટા? ઊભો થા પેલા.
સાહેબ, મારે મને.
શું થયું? કોને મારે?
સાહેબે.
ચમ?
પ્રશ્ન પૂછે પણ નતું આવડ્યું રોટી મારી.
તી મોટો મારાતી હે સાહેબ, ફોન હેડ સાહેબ, ફોન સાહેબ મારો તને.
તમને આવડે ને એકલી એકલી બધું આવડે છે? આવડે છે? પૂરી પૂરી આવડે છે?
સાહેબ, ચમ મારો છો ને?
હા?
કોણ તો મારો તમે?
અલે એકરી ને આ તમે કોણ છો? પણ તમે કોણ છો એના?
હું કાકો છું.
તો એકરી આવડે છે?
એકરી આવડે તો
અલે આ 95 છે, 95 કોને કે ખબર? હા. પોત ને ચાર 95 કે શું કરવાનું?
બોલજે. ના થાય 95.
તાર મારું કરો, મારો નહીં, તારું કરવાનું કેડો.
આવડતું નહીં તો મને આઈને તું ચેમ બોલ્યો તું?
મારો પણ મારે યાર.
હા?
અને ઘરે પડે કે મારે અમ અમ કરે છે, ઘરે પડે કે બહાર જવું છે, બહાર જવું અરે જવા તો દઈએ જ છે, પણ આ એકલી તો આવડતી નહીં યાર.
તો જવા દેવો પડે પછી એવું એ જાય ને રોજ આવતું ના પાછું.
તાર.
અને મારી મારી
મને પ્રશ્ન પૂછ પૂછ કરે.
આવડતું ના તો જૂથ પર યાર. આવડતું તો છે નહીં કશું. આ બધા 55 સીટ છે, બોલતું 55 સીટ છે ભાઈ.
બધો ના આવડે ચંતા નહીં કારણ નહીં આવડતું.
55 સીટ છે, બોલો આપણે. બે બે 5 55. એને જ નહીં આવડતું કશું, બધું કરવું પડે મારે.
એ તો મારી નહીં પડતી હેડો.
હા, જોડો તમે.
બે બે પાછો આવતો ના.
હા, એક બે તમે એક બે ચોરી દેતા ને.
બે બે પાછો ઈ કરો સાહેબ ફોન મારી મારી.
હા, જોડો.
આ મારો સાબરકોઠો આ.